એટલે આજકાલના નાના નાના છોકરાઓ ગાડીઓ લાવવા માંડ્યા. આ પેલો કાળુભાઈનો છોકરો હજુ તો આવડું ટેણ્યું છે, સ્કોર્પિયો લઈને ફરે. લ્યો, હવે તો આ વખતે પાક બાક સારો થાય ને તો મારે સ્કોર્પિયોને તો છેવટે અલ્ટો તો લઈ જ લેવી છે. જૂની તો જૂની પણ લઈ જ લેવી છે. શું કરું? હા, એક કોમ કરું, વ્યાજમાં પૈસા લઈ લઉં અને પછી પાક સારો થાય એટલે પછી આપણે આલી દઈશું. એવું જ કરું. એક કોમ કરું, મારા ભાઈબંધ સુરભાને ફોન કરું, એરા કોક સેટિંગ કરી આલશે. ઉપર હલો, એટલે આ સુરભા કઈ જગ્યાએ છો? એટલે તમારું એક કોમ પડ્યું હતું. એક કોમ કરો, આપણા ખેતરે પેલા મંદિરે આવીને મળો ને. સારું હળો.
એટલે રઘુભાઈ મને બોલાવીને છો નાહી ગયા? એ બાજુ સસ કે રઘુભાઈ મને ફોન કરીને કે ચો જતા રહ્યા? આ હેડ તને મંદિરે જ કીધું હતું, મંદિરે જ કે આવશે ને, હેડ તને થોડીક વાર આડું પડું, આવશે હેડ તને. હા,
A few moments later.
એટલે આ સુરભા તો મારા પહેલા આવીને ઊંઘી ગયા. એટલે આ સુરભા ઊંઘી ગયા શું?
તમે તો જેવા માણસ છો ભાઈ, મને ફોન કરીને બોલાવી લે ને તમે દેખાતા નહીં.
એટલે બસ આ થોડું પેલું શું ખેતરે થોડી પારી તૂટી ગઈ હતી તે મૂકું લાઈને એને હજ કરતો જઉં, તો એમાં થોડો ટાઈમ લાગી ગયો.
એવું બોલો બોલો, શું કહેતા હતા? કોઈક ઇમરજન્સી કોમ હોય એવું કહેતા હતા તમે?
હવે તમારું એક કોમ પડ્યું
બોલો બોલો, કરી દઈએ ગમે તેવું ખેતરનું કોમ હોય તોય.
એક 2 લાખ રૂપિયાની જરૂર પડી છે યાર, કરીએ. એટલે આ યાર,
શું વાત કરો ભાઈ, 2 લાખ રૂપિયા? આપણે અમારે જ્યાં ખેડૂત જોડે 2 લાખ રૂપિયા હોય ખરા?
એટલે યાર તમારા જેવા જોડે ના હોય તો ભાઈ શું જોવાનું યાર.
હા, હું ભાઈ ઘેર કોઈ તકલીફ પડી?
ના ના, તકલીફ તો કશું નહીં, એક થોડીક મનમાં ઈચ્છા છે કે ગાડી બાડી લાવી દઈએ યાર.
એટલે ચમનું હોય ભાઈ તમારે તો મગજ બહુ ફરી ભરી ગયો શું તમારે તો?
એટલે એવું નહીં, એક વસ્તુ તમે સમજો કે અત્યારે હાલ યાર દરેકના ઘેર ગાડી છે, બરોબર?
હા તો ભાઈ પૈસા વાળાને ઘેર તો હોય, આપણા જેવા ખેડૂતના આ વાત ના લેવાના હોય.
ના ના, એવું નહીં, મારા જેવી ગણતરી જો આ વખતે પાક તો એક નંબર થઈ ગયો, બરોબર? એટલે અત્યારે શું, અત્યારે થોડું ઘણું કોકના જોડેથી ઓછીના મળી જાય તો 2 મહિના પછી આપણે તો એના પૈસા પૂરા હાલ દેવાના.
એવું પાકના ભરોસે આપણે પૈસા કોઈના જોડે ના લઈ લેવાય. આપણો વરસાદોનું શું નક્કી કહેવાય કયો ખેડૂતનો?
એ બરોબર, પણ મને વિશ્વાસ છે આ વખતે મારો પાક આખા ગામમાંથી સારામાં સારો થવાનો છે.
હા, વિશ્વાસ વાત બરાબર હ, પણ આ રીતે ના લઈ લેવાય આપણે પૈસા એકદમ કોકના જોડે.
એટલે એ બધી વાત જવા દો ને યાર, તમે કરી આલશો કે નહીં કરી આલો મને એમ કહો ખાલી.
મારા જોડે તો નહીં થાય એવા, બાકી તમારા ગામમાં કોકના પૂછવું પડે તો મેરાવો.
તો કોક હોય તમારો ઓળખીતો તો વાત કરાવો ને, આપણે 1-2 મહિના પૈસા પાછા આલી દઈશું.
પણ 2 લાખ રૂપિયા તો કોણ હાલે?
એ આવું તો કોઈક વ્યાજવા હાલતો હોય, વ્યાજ બ્યાજ લેતો હોય હાલે ભાઈ, બાકી તો કોઈ હાલે નહીં.
વ્યાજમાં તો યાર કાઠું પડી જશે વ્યાજમાં તો.
તો
એવું હોય તો વ્યાજમાં તો વાત તો કરાવો, કોણ છે વ્યાજમાં હાલતા હોય તો વ્યાજમાં લઈ લઈએ આપણે. એક મહિના પછી તો આલી જ દેવાના છે.
વિચારીને લેજો યાર તમે.
ના ના, તમે વાત કરાવો, લઈ જ લઈએ.
આ તો ભરાઈ જાવ તો જિંદગી બગડે આખી, ખબર હે ને તમને?
ના ના, એવું નહીં. આમાં કેવું, જો મને વિશ્વાસ જ છે કે હું એને 1-2 મહિનામાં પૈસા એના પૂરા આલી દઈ, બરોબર? બસ, તો તમે મને વાત કરાવો, કોણ છે ભાઈ?
એક લાલભા કરીને એ મેં હોભર્યું વ્યાજવા હાલે. હા, બાકી મેં તો હજુ કદી એમના જોડે જ્યો નહીં, મળ્યો નહીં.
હા, તે વાત કરાવો, આપણે લઈ લઈએ, મારે લેવા જ છે.
હા, વાંધો નહીં, હેડો કરાવી, હેડો કોક વિચારીને લેજો, બીજું તો શું કહીએ કયો અમે.
હા, તે હેડો. ના ના, એનું એ તો તમે એનું ટેન્શન ના લેશો.
હારું હેડો તને. લાલભા,
બોલો બોલો.
શું ચાલે?
બસ આ બે ચમ ભૂલા પડ્યા?
એ થોડું એક કોમ હતું થોડું તમારું.
બોલો.
આ આપણે એક ભાઈ છે, એમને થોડું વ્યાજવા પૈસા જોતા હતા.
ઓળખ્યા નહીં આવવાનું તો?
આપણા ભાઈ જ થાય.
બરોબર, ગમના હા કે?
હા, ગમના ગમના જ છે.
બરોબર. કેવું હતું, ચેટલા લેવા હા ભાઈ?
એ ભાઈને 2 લાખની જરૂર છે.
2 લાખ. પણ તમને આપણી તો ખબર જ છે ને, આપણે 20% લઈએ એવી રીતે.
એ તો એ ભાઈને મેં કીધું, મૂકું વ્યાજ એ લેશે વધારે.
બરોબર, તે ભાઈને પૂછી લો કેવું હ, બોલો.
વાત તમે જ વાત કરી લો તમારી રીતે.
કેવું બોલો, 20% લઈ લેવા તો મળી જાય પૈસા તો.
20% હતા ગામમાં તો અત્યારે 10-10% તો મળે જ છે ને યાર.
હા બરોબર. ગામમાં ભલે 10 લેતા હોય પણ આપણે 20 જ લઈએ. આખા ગામમાં આલું યાર પૈસા, એવું નહીં.
પણ આખા ગામમાં આપણે 10% તો ચાલે જ છે ને, 10% રાખો ને.
ના, 10% તો નહીં યાર, સેટિંગ થાય તો
એટલે મારે જરૂર છે થોડી, એટલે.
20 જ લેવા હોય તો બોલો ને કે યાર, આપણે તો કોઈને આ રીતના 10% તો નહીં હાલતા, 20% જ લઈએ.
તે 20થી ઓછા નહીં થાય?
ના થાય, એક રૂપિયો નહીં ઓછો યાર.
જરૂર છે પણ શું કરીએ.
અને એ પછી પૈસા આલું એ પછી એ વ્યાજ મારા ટાઈમે મળી જવું જોવે.
ના ના, વ્યાજનું તો એવું કશું નહીં, વ્યાજ તો તમને ટાઈમ ટુ ટાઈમ મળી જશે.
હા
એમ તો ભાઈ ઓકે જ છે, વ્યાજ તો તમને ટાઈમે આપી જ દેશે.
બરોબર.
હા,
હા, એટલે તમે સાક્ષીમાં રહેતા હો તો હાલ લે પૈસા, ને આ રીતના તો પૈસા હું નહીં હાલતો યાર કોઈને.
વાંધો નહીં, તમે હાલો, હું શું સાક્ષી હો. એ તો
બસ
વ્યાજ તમને ટાઈમ ટુ ટાઈમ મળી જાય, એનું કોઈ ટેન્શન નહીં. અને મારે તો અને મારે 3-4 મહિનામાં તમને આલી જ દે હું પાછા.
20% લે તમને કહી દઉં. એ નો કશો વાંધો નહીં, પણ માને ને મારો ટાઈમે વ્યાજ મળી જવું જોઈએ બસ.
ના ના, એ તમને ટાઈમે મળી જશે, એનું કોઈ ટેન્શન
એ
મળી જશે.
નહીં.
ભાઈને પાક થાય ને તરત તમને તમારા પૈસા આપી દે.
પહેલાં તમને તમારા પૈસા આલે, પછી બીજું કંઈ કરે.
હા, એ તો બરોબર.
હા,
તો બેહો થોડી વાર, હું લેતા આવું પૈસા.
હા, તે આવો તમે.
પોણી બોણી પીવું કે?
ના ના, બસ.
હા, તો બેહો તાર.
જોયું ને ભાઈ, માણસ કડક છે, પણ વ્યાજ ટાઈમ ટાઈમ આપી દે.
ના, આમાં એમને ટાઈમ ટુ ટાઈમ પૈસા આલી જ દેવાના. અને આપણે તો 2 મહિનામાં તો તમને ખબર જ છે કે આપણે હાલ પૂરું કરી જ દેવાનું છે બધું.
હા, એ વાંધો નહીં, પાક સરખી રીતે સાચવજો અને પછી આપી દેજો.
લ્યો પૈસા, બરોબર?
બે પૂરા છે ને?
હવે મેં તમને કીધું ને એ વસ્તુ યાદ રાખવાની, ટાઈમે મળી જવું જો વ્યાજ બસ.
ના ના, વ્યાજ તો જો વ્યાજ ટાઈમસર જ આપણે આપવાનું છે.
આ સુરભા વચ્ચે હ, બરોબર?
હા, એ
સુરભાની શરમે આલ દીધા પૈસા, બાકી તો હું આ રીતના જલ્દી નહીં આલતો પૈસા કોઈને, બરોબર?
ના ના, એ એમને એટલે તો લઈને આવ્યો.
અને 20% વ્યાજ લઈશ, બરોબર?
તમે વ્યાજ પૂરેપૂરું મળશે, ટાઈમસર મળી જશે, બરોબર?
બરોબર. નકર આપણા ગામમાં પૂછી લેજો, આપણે તો આખા ગામને ખબર હે ચેવા માણસ એમ તો.
એ તો આ સુરભાઈ મને વાત કરી જ છે પહેલા.
એવું હોય તો બરોબર, એવું હોય તો સુરભાને પૂછી લેજો, બરોબર?
ના ના, વાત તમે મારું કોમ કાઢ્યું એમાં તમને.
સુરભા ચલો તાન મળીએ પછી હો.
હા, મળે ભાઈ.
Okay okay.
ચલો. હા,
ગાડી તો એક નંબર આવી જઈએ આપણા હાથમાં હવે. હોન તો જબરો વાગે. હવે જો આખા ગામમાં હોને હોન વગાડું, આખા ગામમાં આપણી જ ધાક પડશે. લે લાલભા, આવો, બેહો બેહો ને.
ઓય બેહવા નહીં આવ્યો, વ્યાજ ચમ નહીં પોકતું કર્યું ભાઈ?
એટલે આ વખતે થોડી તકલીફ છે, 2-4 દાડાની મોહલત આલો.
એ બધું મારે નહીં જોવાનું ભાઈ, મારે તો મારા પૈસાથી મતલબ.
એટલે લાલભા, આ વખતે પાક ખરાબ થઈ ગયો એટલે મારે થોડી તકલીફ છે, 2-4 દાડાની તો રાહત આલો.
એટલે મારે તારું હોભળીને બેહી રહેવાનું લે. હા હા, પૈસા તમ પોકતા, પૈસા તમ નહીં, પૈસા તમ નહીં પોકતા કરે.
એટલે એવું ના કરજો, એટલે એવું ના કરજો યાર, એવું ના કરજો લાલભા.
હા, પૈસા
એટલે પણ તમને અત્યાર સુધી તો ટાઈમસર પૈસા આલ્યા, ચમ આવું કરો છો?
એ બધું મારે નહીં જોવાનું, પૈસાથી મતલબ મારા પૈસા જોવા મારા.
એટલે પણ અત્યાર સુધી તો ટાઈમસર આલ્યું, 2-4 દાડાની તકલીફ છે, હાલ દે તમને પૈસા.
અત્યારે ને આ તારું બાઈક લઈ જવું,
ના ના, એવું ના કરજો લાલભાઈ, એવું મારા જોડે એક જ સાધન છે.
માર માગી રહ્યો તું, બાઈક લઈ જવું છું અત્યારે વ્યાજના પેલા એમાં.
એટલે
અને જો વ્યાજ આલી દેજે તો લઈ જજે, એવું નહીં આ બાઈક લઈને હેડે હું જો.
એવું ના ના, બાઈક ના લઈ જશો, એવું ના કરશો યાર લાલભાઈ. એટલે બાઈક ના લઈ જશો યાર, મારા જોડે એક, એટલે મારા જોડે એક જ સાધન છે યાર, મારે બહુ તકલીફ થઈ જશે યાર.
લે આ નેકર નકર લાફન લાફે હમણાં જૂન નાખે, હમણાં બૈડા ફાટી જાય લે હમણાં.
એટલે એવું ના કરજો યાર લાલભા. એટલે બાઈક ના લઈ જશો, મારા જોડે એક જ છે યાર. એટલે લાલભાઈ એવું ના કરશો યાર, બાઈક મારા જોડે એક જ છે યાર, રહેવા દો, મારે કોક જવું હોય તો.
આ ચાલુ તો થતું નહીં, ડફાકો ચોય લાયો આવો ડફાકો.
એટલે એમાં પેટ્રોલ જ પુરાવાના પૈસા નતા તો 4 દાડાથી પડ્યું છે.
એ ચોહી હેડે આવા લે, આવા ના આવા. આ બાઈક તો લઈ જ જવું પડશે હવે, ગમે તે કરીને ધક્કો મારીને લઈ જાય, પણ લઈ જાય બાઈક.
એટલે એવું ના કરશો યાર, હું તમને 2 દાડા માલ દઉં પૈસા તમારા.
અને 2 દાડા પૈસા આલ દેજે ને કે પૈસા બૈડા ફાટી જાય તારા.
યાર તો બહુ તમે કાઠું કર્યું.
રઘુભાઈ ચો યાર?
શું થયું રઘુભાઈ, ચમ ઉદાસ બેહી રહ્યા હો?
યાર, તમે તો બહુ ખરાબ વ્યક્તિ જોડે સંપર્ક કરાવી દીધો મારો તો યાર.
કોણ લાલભાઈ?
અરે લાલભાઈ તો આજે આવીને અમને બબાલ કરીને ગયા મારા જોડે. મને તો 2-4 લાફા ઠોકી દીધા એમને યાર.
એ શું કર્યું તું? શું વાત કરો?
મારું બાઈક બી ખેંચી લઈ ગયા એરા તો.
અરે
શું કરીએ યાર, એ એમને 2-4 દાડાની મેં કીધું, મૂકું 2-4 દાડા માટે મને ટાઈમ આલો, મારા જોડે અત્યારે પૈસાની વ્યવસ્થા નહીં.
ચાલ ચાલ.
તમને ખબર તો છે આ વરસાદે કેવો પ્રોબ્લેમ કર્યો, આખો પાક ખરાબ થઈ ગયો, બરોબર.
હા પણ હું તમને પહેલા જ નતો કહેતો કે આ રીતે પાકના ભરોસે પૈસા ના લઈ લેવાય વેચવા.
યાર પણ હવે આ મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. એક બાજુ પેલા ગાડી બી ખેંચી ગયા મારા તો કંપની વાળા, તો હપ્તા જ નતો ભરી શક્યો 2 મહિનાથી, શું કરું પણ.
ગાડી એ ખેંચી છે, જોયું ને, ગાડી એ ખેંચી ગયા, તમે 2 લાખના દેવામાં પેહી ગયા. પણ હું પહેલા જ નતો કહેતો કે આપણા જીવન આવા બધા હવા જ ના કરાય.
પણ આ લાલભાઈને તમે થોડી વાત કરો, મારું બાઈક તો હાલો. હું
એ ના સમજે, એ કોઈનું ના સમજે, એ ખતરનાક માણસ છે.
એમને પણ 2 દાડા 3 દાડામાં એમના પૈસા હાલ દે, હું કોક કરું વ્યવસ્થા.
તમે તો બહુ ખતરનાક લોચા કર્યા.
તમે કરો ને કોક વાત એમને થતી હોય.
હું પહેલા જ નતો કહેતો કે કોકના બંગલા જોઈને આપણો ઝૂંપડો ને પાટું ના મળાય, આપણે જે હતા ને એમને એમ રહેવાય.
આ તો મારા ગાડી બી જતી રહી, મારું બાઈક એ જતું રહ્યું, અને પૈસા તો હજુ તો પાક કઈ ગયા કે 2 દાડામાં આવું પાછું, કે આ તો કે 2-4 દાડા માટે લઈ જવું, બરોબર. કેમ કે વ્યાજ તો મારા જ જોશે જ.
તો હું તો શું કહું, કરો તાન કોક સેટિંગ એમાં પૈસાનું. તો
એ તો ભાઈ આવીને સીધું મારવા જ મંડે આ મને.
મારા જોડે એટલા બધા નહીં, નકર તમને આપી દઉં. તમે બે દાડામાં ગમે તે કરીને પૈસા તો કરવા જ પડશે, એમને આપવા તો પડશે જ.
એમને તમે કહો ને કોઈક વાત કરો ને એમને, તું કરતા હોય તો.
નહીં સમજે રે, કોઈનું ના સમજે,
ભાઈ હવે શું કરીશું?
કશું નહીં. કોક સેટિંગ કરો તાન પૈસાનું.
પૈસા તો મારા જોડે તો નહીં, હવે કોઈ ઘર બર વેચું તાને થાય.
જોયું ને, આ ઘર વેચવા ઉપર આવી ગયા તમે.
હવે મારા જોડે બીજી કોઈ વ્યવસ્થા નહીં અત્યારે હાલ તો.
આ ગાડીના શોખ તમને કેટલા મોંઘા પડી ગયા.
તમે બહુ મોટી ભૂલ કરી દીધી. પણ મને એમ હતું કે વરસાદ સારો પડશે, અને આ વરસાદે તમે જોયું જ છે ને.
હું પહેલા જ કીધું હતું કે વરસાદના ભરોસે આ રીતે ના લઈ લેવા વ્યાજવા પૈસા.
કે હવે એક કામ કરો, ના હોય તો કોઈ ઘર પર લે એવું હોય તો એના જોડે વાત કરાવો, બીજું તો શું કરીએ.
વાંધો નહીં. પેલા લાલભાઈ ના ભાઈ હોય એક, એ રાય જ કહેતા હતા કે મારે ઘર લેવાનું હો,
હા તો એમના જોડે વાત કરાવો તાને.
કરીએ હેડો તો ભાઈ કોક.
હા તો આવો લાલભાઈ,
કેમનું હો ભાઈ આજે ભાઈ?
કર્યું હોય તમારા પૈસાની વ્યવસ્થા કરી અમે.
હા,
આ મારું ઘર વેચી મારી, એવું કરું ભાઈ.
એટલે એ તો ભાઈ હવે ધંધા કર્યા તો ભાઈ હવે ગમે તે કરવું પડે ભાઈ. હવે મારે તો મારા પૈસા મતલબ યાર, મારો તો ધંધો હ.
તો ભાઈ હવે મારા જોડે બીજી વ્યવસ્થા જ નથી તો શું કરું?
હા,
તમને ખબર તો હતી આવી તકલીફ થઈ, આ ઘર વેચ્યું ભાઈ.
તો ભાઈ તો આ બધું પેલા વિચારવું પડે ને યાર, પૈસા લેતી વખત વિચારવું પડે ને. હા, તમે આયા હતા લેવા હોમાંથી, અમે નતા હાલવા આયા તમને પૈસા.
હા તે બેહો, બરાબર, અમારી ભૂલ થઈ ગઈ.
હા, લડો લેતા હજુ મારે બીજી જગ્યાએ હજુ એટલે ઉઘરાણું કરવા જવાનું હોય.
હવે કદી આ ધંધા ના કરાય ભાઈ. બેહો, હું આવું.
આજ તો અરે ના હાલે ને પૈસા તો આજ તો બરોબર જુડવો હ, બેડા ફાડ નાખું આજ તો.
લો લાલભાઈ,
પૂરા ને?
પૂરા જ છે, ગણી લો તમે.
ઓહો, નકર ભાઈ ઓછા તો ભાઈ પાહો આયા જ હું પછી.
ના ના, પૂરા જ છે, પૂરા જ છે.
હા,
આ જુઓ ને, મારું ઘર વેચીને લાવ્યો હું, હવે તમને ખબર તો છે.
બરોબર છે હવે એ તો હવે. અને હવે બીજા જોતા હોય તો કોઈ કહેજો હો, તમારે જોતા હોય કોઈ.
ના બાપા ના, હવે આ કદી વ્યાજનો ધંધો હવે મારે નહીં કરવો.
હા, આ તો કોઈ તમારે ના જોતા, કોઈ બીજા જોતા હોય વળી.
ના ભાઈ, હવે હું કોઈને હલાવું બી નહીં અને હું કદી લવું નહીં.
હા,
આ વ્યાજના તો મને બહુ થઈ ગયું.
સારું તાન ચલો.
જોયું ને ભાઈ, કોઈ શીખ મળી તારા વ્યાજના પૈસામાં પૈસામાં તારું ઘરે વેચાઈ ગયું.
તમારી વાત સાચી છે, મેં તો આ બધું કર્યું, પણ તમે લોકો આ બધું કશું ના કરતા. હુક્કો રોટલો ને મરચું ખાઈ લેજો, પણ વ્યાજમાં લઈને મોજ શોખ કદી પૂરા ના કરતા.
અને ગામમાં તો આવા ઘણા પૈસા વેચવા હાલતા હોય, પણ આ રીતના ના લઈ લેવાય. લેવાય પણ આપણે ભરી શકતા હોય ને તો લેવાય, નકર ના લેવાય.
ખાલી મોજશોખ માટે પૈસા ના લેવાય.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
જય માતાજી.
વાઘો ના હોય વાહ એવા ગોધીનગર પાછા, GJ 18 રેવું કેત કેત વેરી જીવ લઈને નાઠ્યા. વાઘો ના હોય વાહ એવા ગોધીનગર પાછા.